બેન, આ બધું.
મારું નામ રાયમલભાઈ આહિર.
હેમલભાઈ, અત્યારે કલેક્ટર કચેરીએ મોટી સંખ્યામાં લોકો આવ્યા છે, શું વિગત છે, શેના માટે આવ્યા?
અત્યારે જે રાધેકૃષ્ણનગર, નાડોદા નગર, સૂર્યોદય સોસાયટી, જે લોકોને ચારથી સાડા ચાર હજાર મકાન પડે છે, એ લોકોની રજૂઆતના પ્રતિનિધિ તરીકે હું અહીંયા આવ્યો છું અને કલેક્ટર શ્રી સાહેબને એવી રજૂઆત કરવા માગીએ છીએ કે સાહેબ, જો અમે ત્યાંનો આખો પણ વિસ્તાર આજે રિવરફ્રન્ટમાં નથી આવતો, એકવાર તમે વિચાર આના માટે કરો. અમે ખોખરદડી શુદ્ધિકરણમાં જરૂર આવીએ છીએ. બીજું પ્લસ કે અત્યારે જે જૂનો રોડ છે એ પચાસ વર્ષથી જૂનો રોડ છે, જગદીશ્વર સાહેબ વખતનો, તો ટીપી રિવાઇઝ કરીને એ રોડ પહોળો કરો. તમારે જગ્યાની જરૂર હોય તો એ રોડ મોટો કરો. એમાં સ્વયંભૂ પબ્લિક તમ તારે દસ દસ ફૂટ પાડવા તૈયાર છે. બીજું કે અત્યારે પરીક્ષાનો માહોલ છે સાહેબ, બરાબર છે, અને અમારા ભલે સ્લમ વિસ્તાર તમે ગણો છો, પણ સ્લમ વિસ્તારમાં પાંત્રીસથી ચાલીસ યુવાન એવા છે કે જેને હજી પોલીસનું ગ્રાઉન્ડ પાસ કરવાનું બાકી છે. એ લોકો હજી માનસિકતામાંથી બહાર નથી આવ્યા કે અમારું મકાન પડી જશે તો અમે પરીક્ષા કઈ રીતે આપી શકીએ. એના માટે શૈક્ષણિક માટે કંઈક વિચાર કરો, નાના ભૂલકા માટે વિચાર કરો, આંગણવાડીવાળા છોકરાઓ માટે વિચાર કરો. અમારું મન, અમારું તમને દયા ન હોય તો કાંઈ બાળકોની તો દયા ખાઓ.
અત્યારે કલેક્ટરે શું રજૂઆત છે અને શું
કલેક્ટર સાહેબને રજૂઆત કરવા અમે એ માટે આવ્યા છીએ કે ભાઈ સાહેબશ્રીને અમે મળીને એવું કહેવા માંગીએ છીએ કે સાહેબ, તમે જે અમને સાત દિવસનો ટાઈમ આપ્યો છે એ બહુ ટૂંકા ગાળાનો ટાઈમ છે. બીજું પ્લસ કે અત્યારે આજુબાજુમાં ક્યાંય ભાડે મકાન નથી મળતા અને ભાડે મકાન મળે છે તો ડબલ ભાડા કરી નાખ્યા છે, એટલે એક જાતનું માનવીય શોષણ, જાતીય શોષણ પણ થઈ શકે છે અને માનસિક રૂપે અમે અસ્થિર થઈ ગયા છીએ અત્યારે.